આ તરફ રાજકોટનો લોકમેળો ઉદ્ઘાટન સાથે ચકડોળે ચડ્યો છે અને સરકારી તંત્રના સંકલનના અભાવે મોટી રાઇડ્સ શરૂ જ ન થઈ. રાઇડ્સના અભાવે લોકમેળામાં આવતા લોકોમાં ભારે નિરાશા વ્યાપી છે. આરએનબી વિભાગના અધિકારીઓ હજુ સુધી ચેકિંગ જ કરી રહ્યા છે અને કુલ 34માંથી માત્ર 4 રાઇડ્સનો રિપોર્ટ જ આવ્યો છે પોઝિટિવ અને આવતીકાલે રાત સુધી રાઇડ્સ ચકાસવાની કામગીરી શરૂ રહે તેવી પણ શક્યતાઓ રહેલી છે.
લોકમેળાની શરૂઆતમાં જ વિઘ્ન નડ્યું છે અને વિઘ્ન છે કે મોટી રાઇડની મંજૂરી હજુ સુધી મંજૂરીની પ્રક્રિયા હાથ ધરવામાં નથી આવી. એટલે કે જે રીતે સમગ્ર 34 પ્લોટમાં 34 મોટી રાઇડ છે, તેમાં પણ અત્યારે આરએનબી વિભાગના અધિકારીઓ હજુ રાઇડ ચકાસણી કરી રહ્યા છે. આજે રાંધણ છઠ છે, આજથી રાજકોટના લોકમેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોને રાઇડ્સમાં બેઠા વગર જ પાછો જવાનો વારો આવ્યો છે. એટલે કે મોટી એક પણ રાઇડ્સ હજુ સુધી મંજૂરીના વાકે શરૂ નથી થઈ. જે રીતે નાટક પ્રક્રિયા ચાલે છે, નાટક પ્રક્રિયાના તમને હું દ્રશ્ય બતાવી રહ્યો છું. જે કામ તંત્ર દ્વારા પહેલા કરવાનું હોય એ રાંધણ છઠના દિવસે કે એટલે કે આજે મેળાના ઓપનિંગના દિવસે કરવામાં આવી રહ્યું છે. અનેક એવા લોકો છે જે ટિકિટ લીધા વગર, એટલે કે રાઇડ્સની મજા માણ્યા વગર જ અત્યારે અહીંથી ચાલ્યા જાય છે. એક તરફ નાની રાઇડ તો અત્યારે શરૂ થઈ ગઈ છે, તો બીજી તરફ મોટી રાઇડને મંજૂરી ન મળતા લોકોમાં ક્યાંક ને ક્યાંક નિરાશા જોવા મળી રહી છે. હું તમને અન્ય મોટી રાઇડ્સના દ્રશ્ય બતાવવા માંગીશ. ઉદ્ઘાટન થઈ ગયું, પરંતુ તમામ રાઇડ્સ અત્યારે બંધ છે. આપણે વાત કરીએ રાજકોટની જનતા સાથે. મેળામાં તો આવ્યા છો, રાઇડ્સને મંજૂરી જ નથી, બાળકો શું સમજે?
હવે આમાં અમે રાઇડ્સની તો રાહ જોઈને બેઠા એક કલાકથી તો કે હમણાં ચાલુ થાય. હવે ઉદ્ઘાટન થઈ ગયું પણ હજી કઈ ચાલુ થઈ નથી એક રાઈડ એવું લાગે છે.
34 રાઇડ છે, એમાંથી 4ની જ ખાલી પ્રોસેસ થઈ છે, એ પણ 8-9 વાગ્યા સુધીમાં 4 શરૂ થશે. શું લાગે છે તંત્રની આ કામગીરી વિશે?
તંત્રની કામગીરી વિશે તો હવે આમાં કાંઈ કહી ન શકીએ આપણે, પણ હવે અમે તો ખાસ તો બાળકો માટે રાઇડ્સ માટે જ આવ્યા છે. રાઇડ્સ વગર તો મેળો બહુ અધૂરો કહેવાય એમ.
શું કહેશો, તમે પણ બાળકો સાથે આવ્યા છો, નાની રાઇડ શરૂ છે પણ મોટી રાઇડ્સ બંધ જ.
પણ છોકરાઓને ફજત વિના તો ચાલે નહીં, એટલે છોકરાઓને એમાં બેસવું હોય એટલે એમ કે ચાલુ થવું જોઈએ.
ફજત વિનાનો મેળો, શું કહેશો, કેવો લાગે મેળો આ?
હાવ સૂનો સૂનો લાગે, મજા ન આવે.
મજા ન આવે, ક્યાંક ને ક્યાંક લોકોમાં નિરાશા છે. શું કહેશો, રાઇડ્સની મજા માણવા લોકો મેળામાં આવતા હોય છે, રાઇડ્સ જ બંધ અત્યારે?
રાઇડ્સ અત્યારે બંધ છે, પણ આ કોઈ કારણોસર બંધ હશે અથવા તો કાલે ચાલુ કરી દેશે કે મેળાનો કાર્યક્રમ છે, આ બધું મોટું કામ છે રાઇડ્સનું, હજી ક્યાંક ક્યાંક કલર કામ ચાલુ છે આનો.
5 જ દિવસનો મેળો છે, 5 દિવસમાં પહેલા જ દિવસે રાઇડ બંધ, તો હવે દિવસ આખા 4 રહેશે.
બરોબર છે, તો એના માટે જો આ પબ્લિક બધું અહીંયા ફરે છે, હવે રાઇડ્સ બંધ છે, એકો રાઇડ્સ ચાલુ નથી હજી.
ક્યાંક ને ક્યાંક તંત્રની આમાં ખામી જણાય છે.
તંત્રની ક્યાંક ને ક્યાંક ખામી અત્યારે જણાઈ રહી છે, કારણ કે 34 મોટી રાઇડ છે અને એક પણ રાઇડને અત્યારે મંજૂરી નથી મળી. એ ખરેખર શરમજનક બાબત કહેવાય. રાજકોટનો આ સૌથી મોટો લોકમેળો એટલે કે શૌર્યનો સિંદૂર લોકમેળો નામ તો આપવામાં આવ્યું છે, પરંતુ તંત્ર દ્વારા શૌર્ય જેવું એક પણ કામ જ કરવામાં નથી આવ્યું. એટલે કે પહેલે જ દિવસે મેળામાં વિઘ્ન છે. ખરેખર વિઘ્નહર્તાને બેસાડવાની જરૂર હતી તો આ રાજકોટના લોકમેળામાં વિઘ્ન ન આવત. પહેલેથી ચકડોળે ચડેલો લોકમેળો હજુ પણ ચકડોળે ચડેલો છે, ત્યારે તંત્ર દ્વારા ક્યારે આ લોકમેળામાં રાઇડ શરૂ થશે તેના પર સૌની નજર છે. લોકો તો નિરાશ છે, લોકોની નિરાશા ક્યારે દૂર થશે અને તંત્ર ક્યારે લોકોના વહારે આવીને રાઇડ શરૂ કરાવશે તે અત્યારે લોકો એક આશા રાખી રહ્યા છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.